Valsad જિલ્લાની અંદરમાં સંઘ પ્રદેશ અને અન્ય રાજ્યોમાંથી દારૂ પીને આવતા લોકો પોલીસે કાર્યવાહી કરી હતી, જે અંતર્ગત 911 પ્રોહિબિશનના કેસ નોંધાયા હતા અને કુલ 1000થી વધુ લોકો પર કાર્યવાહી કરવામાં આવી હતી. દારૂની છૂટ ધરાવતા પડોશી પ્રદેશમાંથી અનેક જગ્યાએ ખાવા પીવાની સાથે ડાન્સ અને ડીજે પાર્ટીનું આયોજન થાય છે. આથી આ પાર્ટીમાં નશો કરી અનેક શખ્સો દારૂના નશામાં ગુજરાતમાં પ્રવેશતા હોય છે. આવા શખ્સોને સબક શીખાડવા માટે દમણ અને દાદરા નગર હવેલીની ચેકપોસ્ટ પર 24 કલાક સઘન પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
Valsad જિલ્લો ખાસ કરીને બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ નાસિક અને પાલઘરના સાથે યુનિયન ટેરેટરી સેલવાસ અને દમણ નજીક હોવાના કારણે મોટી પાયે દારૂની હેરાફેરી અને મોટી સંખ્યામાં લોકો દ્વારા દારૂ પીવા માટે દમણ અને નાસિક પાલઘર જવાની હકીકતો જે જોવામાં આવી હતી, એના આધારે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી 7 દિવસની, અને જેની અંદર જિલ્લાના અલગ અલગ બોર્ડર ઉપર 32 જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી હતી. અને આ તમામ 32એ 32 ચેકપોસ્ટ ઉપર પોલીસ, મહિલા પોલીસ, સાથે સાથે જીઆરડી હોમગાર્ડના માણસો ગોઠવીને ચેકપોસ્ટ ઉપર 24/7 ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.